જાફરાબાદના પાંચ ગ્રામ પંચાયત ચૂંટણીનું પરિણામ જાહેર. જાફરાબાદના ધોળાદ્રીના જીડીબેન ભાયાભાઈ બારૈયા વિજેતા જાહેર, જ્યારે છેલણાના લાલજી જાદવભાઈ ડોબરિયા વિજેતા જાહેર કરવામાં આવ્યા છે. તો લુણસાપુર પેટા ચૂંટણીમાં પ્રકાશ આલિકભાઈ કોટીલા વિજેતા જાહેર થયા. બીજી તરફ જાફરાબાદના અરબી સમુદ્રના વચ્ચે આવેલા શિયાળ બેટના હમીરભાઈ નગાભાઈ શિયાળ સતત ચોથી વાર બન્યા વિજેતા. લોઠપુર ખાતે હેમલબેન સોમાભાઈ મકવાણા વિજેતા જાહેર થયા. જાફરાબાદની મોડેલ સ્કૂલ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે આ મતગણતરી યોજાઈ. તો બીજી તરફ વિજેતા ઉમેદવારોને વધાવવા માટે દરેક ગામના કાર્યકરો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ જાફરાબાદ તાલુકાના ચૂંટણી હેઠળના ગામોમાં પાંચ ગામોમાં મતગણતરીની કામગીરી નવ વાગ્યાના કલાકે ચાલુ કરવામાં આવેલ. મતગણતરી દરમિયાન ઉમેદવારો, ચૂંટણી એજન્ટ તથા સતત વિડીયોગ્રાફીની દેખરેખ હેઠળ શાંતિપૂર્ણ રીતે આજે મતદાનની કામગીરી પૂર્ણ થઈ ગયેલ છે. કોઈ અનિચ્છનીય બનાવ બનવા પામેલ નથી. દરેક વિજેતા ઉમેદવારોનું પરિણામ જાહેર કરી દેવામાં આવેલ છે.
અહેવાલ બાબુભાઈ વાઢેળ, Lokarpan.